આણંદ સામરખા રોડ બુલેટ ટ્રેન પાસે સદાનાપુરા ગેરેજમાં એકાએક આગ ભભૂકતા બે લક્ઝરી સહિત છ વાહનો બળીને ખાખ થઈ ગયા. આણંદ સદાનાપુરા પાસે આવેલા ગેરેજમાં ઊભેલી લક્ઝરી બસમાં વેલ્ડિંગ કરતી વખતે તણખો ઉડતા બસમાં આગ ભભૂકી ઉઠી હતી. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા બાજુમાં ઊભેલી બે લક્ઝરી બસ સહિત એક કાર અને ત્રણ ટુ વ્હીલર આગની ઝપેટમાં આવી ગયા હતા. આગના ગોટે ગોટા આકાશમાં છવાઈ જતા ત્રણ કિલોમીટર દૂરથી પણ આગ નજરે પડતી હતી. સ્થાનિકોને આણંદ ખાતે ફાયર વિભાગને જાણ કરતા ઘટના સ્થળે પહોંચી આવ્યા હતા અને દસથી વધુ ફાયરકર્મી સતત દોઢ કલાક સુધી બાર હજાર લીટર પાણીનો મારો કરીને આગ બુઝાવવા સૌએ રાહતનો શ્વાસ લીધો હતો. આણંદના સદાનાપુરા પાસે મોટી સંખ્યામાં ગેરેજો આવેલા છે. એક ગેરેજમાં રિપેરિંગ માટે વેલ્ડિંગનું કામ ચાલતું હતું ત્યારે તણખો ઉડતા લક્ઝરી બસમાં આગ ભભૂકી ઉઠી હતી. પવનના કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા બે લક્ઝરી બસ, એક કાર, ત્રણ બાઇક આગની ઝપેટમાં આવી ગયા હતા, જેના કારણે ભાગદોડ મચી ગઈ હતી. સ્થાનિકોએ આણંદ ખાતે ફાયર વિભાગને જાણ કરતા ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને દસથી વધુ ફાયર કર્મી સતત દોઢ કલાક સુધી બાર હજાર લીટર પાણીનો મારો કરીને આગ બુઝાવતા ભારે જહેમત બાદ આગ કાબૂમાં આવતા સૌએ રાહતનો શ્વાસ લીધો હતો. આ બનાવમાં કોઈ જાનહાનિ થવા પામી નથી.
મારું નામ મકસુદભાઈ છે. આણંદ મહાનગરપાલિકા ફાયર બ્રિગેડમાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવું છું. એક વાગે કોલ આવે કે સદનાપુરાની બાજુમાં ગેરેજનું વેલ્ડિંગ છે કોઈ, અહીંયા આગળ બસમાં વેલ્ડિંગ કરતા હતા, ખાનગી બસ હતી. એ વેલ્ડિંગના કારણે અંદર શોર્ટ સર્કિટ થયેલું એ લોકોને. તો અમે આવીને જોયું તો એક લક્ઝરી કાર હતી, પણ બાજુમાં બીજી પણ લક્ઝરી ગાડી હતી, એમાં પણ સળગેલું અને બાજુમાં એની પાછળ કોઈ ફોર વ્હીલ ગાડી હતી, કાર હતી, એમાં પણ ત્રણ ગાડીઓ સળગી છે અને કોઈ ઈજાગ્રસ્ત નથી અને કોઈ જાનહાની બનેલ નથી અને આવીને સંપૂર્ણ રીતે આગ અમે ઓલવી આપેલ છે.
હજી આગ લાગવાનું કારણ?
એટલે કે એવું અમને જાણવા મળ્યું કે વેલ્ડિંગ કરાવવા આવેલા અહીંયા આગળ, તો કોઈ સ્પાર્ક થયેલું તો વેલ્ડિંગ થયું એના અંદર. બાર હજાર લીટર પાણીનો મારો ચલાવ્યો અને આગ અમે સંપૂર્ણ રીતે ઓલવી આપેલ છે.